રાજકોટમાં જન્માષ્ટમી લોકમેળો ધરોહર 24થી 28 ઓગસ્ટ સુધી યોજાશે, જેમાં ફાઉન્ડેશન બનાવ્યા વગર જ તાંત્રિક રાઇડ્સ બનાવવાનું લગાવવાનું શરૂ થઈ ગયું છે. જે સોઇલ રિપોર્ટ હકારાત્મક આવતા ફાઉન્ડેશન બનાવવાનું ટાળવામાં આવ્યું હતું. આ વખતે રાઇડ્સના પ્લોટ ધારકોએ રાજ્ય સરકારની SOPનો ખુલ્લેઆમ ઉલાળ્યો કર્યો છે, જ્યારે આરસીસી ફાઉન્ડેશન સાથે રાઇડ્સ ઊભી કરવા સૂચના આપવામાં આવી હતી. અને રાજકોટની જમીન અમદાવાદ, કચ્છ સહિતના વિસ્તારો કરતા પથરાળ અને મજબૂત છે, માટે રાઇડ સંચાલકો દ્વારા રાઇડ્સ મજબૂત બને તે માટે વધુ સપોર્ટ મૂકવામાં આવ્યા હતા.
રાજકોટના ગેમ ઝોન થયા પછી સરકાર અને કલેક્ટર સાહેબની કડક સૂચના હતી કે લોકમેળામાં કડક નિયમ જે હોવા જોઈએ એના માટે એસઓપી જાહેર કરેલી હતી. એ એસઓપીમાં ફાઉન્ડેશન ફરજિયાત હતું. તો આજે વખતે ફાઉન્ડેશન જે હાલની તકે રેસકોર્સના ગ્રાઉન્ડમાં જે ચકેડી ગોઠવાઈ રહી છે એમાં ફાઉન્ડેશન ભરાયેલ નથી.
શું કેવું છે તમારું આને લઈને?
એના સંચાલકે જે સંચાલકે ભાડું રાખે છે એ એમ કહે છે કે જમીન કડક છે, તો આ કડક જમીન તો દર વર્ષે આપણે લોકમેળો રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં જ થાય છે. તો સરકારશ્રીને આ એસઓપીમાં જાહેર કરી ત્યારે ખબર નહોતી કે જમીન કડક છે, તો ફાઉન્ડેશન વિનાની રાખી હોત તો જાહેર જનતાને કીધું હોત કે ભાઈ, આ ફાઉન્ડેશન વગર છે, તો સરકારને રૂપિયા વધુ આવત હરાજીમાં. ભાડા તો કલેક્ટર સાહેબ દ્વારા 40 રૂપિયા બહાર પાડેલા હતા, પણ જે વ્યક્તિ આ ગ્રાઉન્ડ આખું રાખેલું છે એને સરકારને અને જે સંચાલકોને ગેરમાર્ગે દોરીને એમ કીધું છે કે સરકારે 50 રૂપિયાની છૂટ આપી છે અને ફાઉન્ડેશન નહીં ભરો તો ચાલશે, એવું એ લોકો જે ભાઈ રાખ્યું છે ગ્રાઉન્ડ એ આ મેળાની જે રાઇડ્સ વાળાને એવી રીતે ગેરમાર્ગે દોરી. દુર્ઘટના બનતે ગયા વખતે ટીઆઈપી ઝોનમાં સરકારના જે અમુક અધિકારીઓ હતા જેલનો કારાવાસ ભોગવવો પડ્યો છે. આ વખતે પણ સરકાર કોઈ પણ મને નથી લાગતું કે નરમ વલણ રાખે. સરકારશ્રીને મારી રજૂઆત છે કે જે આપણે એસઓપી જાહેર કરી છે એ એસઓપી પ્રમાણે કડક વલણથી આ મેળાના રાઇડ્સના તમામ નિયમનું પૂરું પાલન કરાવે.